નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, જિગ્નેશ દાદાને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે આણંદમાં ચાલુ કથાએ કથાકાર જિગ્નેશ દાદાની તબિયત લથડી, તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરવામાં આવે તો આણંદના લાભવે રોડ ઉપર ચાલુ કથાએ જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડતા કથા મંડળમાંથી સીધા હોસ્પિટલ પહોંચ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ચાલુ કથામાં જિગ્નેશ દાદાએ કહ્યું, મારું સ્વાસ્થ્ય થોડું બગડ્યું હોવાથી જવું પડશે, તમે બેસી જાઓ, હું એક કલાકમાં પાછો આવીશ. ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ જિગ્નેશ દાદાને અચાનક જ પરસેવો આવવા લાગ્યો હતો. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જો કે હાલમાં તેમની તબિયત સારી છે. ત્યારે મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.